નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપણું શહેર બુલેટિન. સમાચારો સાથે હું છું ઝરણા. ફિક્સ પગારદારો માટે આનંદના સમાચાર. જ્યાં રાજ્યના ફિક્સ પગારદારો માટે રાજ્ય સરકારે હવે પગારમાં વધારો કર્યો છે. રૂપિયા દસ હજાર પાંચસોના બદલે તેઓને હવેથી સોળ હજાર બસો ચોવીસ રૂપિયાનો પગાર ચૂકવવામાં આવશે. અગિયાર હજાર પાંચસોના બદલે હવે ઓગણીસ હજાર નવસો પચાસ રૂપિયાનો પગાર ચૂકવાશે, તો સોળ હજાર પાંચસોના બદલે પચીસ હજાર રૂપિયા પગાર ચૂકવાશે. સત્તર હજારના બદલે રૂપિયા છવ્વીસ હજારનો પગાર ચૂકવવામાં આવશે. ફિક્સ ફિક્સ પગાર ધારકો માટે એક રાહતના સમાચાર. રાજ્ય સરકારે જે જાહેરાત કરી છે તે પ્રમાણે આજ અંગે વધુ માહિતી આપવા અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ આપી રહ્યા છે. હિતેન્દ્ર, ફિક્સ પગાર ધારકો માટે એક રાહતના સમાચાર સામે આવ્યા છે, વિસ્તારથી જાણવા માંગીશું શું જાહેરાત કરવામાં આવી છે?
રાજ્ય સરકારે ખૂબ મહત્વનો નિર્ણય કર્યો છે. ફિક્સ પગાર વેતનદારો જે હતા એમાં વધારો મહત્વનો કરાયો છે. દસ હજાર પાંચસો જે કર્મચારીઓને પગાર મળતો હતો એમને સોળ હજાર બસો ચોવીસ પગાર મળશે. અગિયાર હજાર પાંચસો જે કર્મચારીઓને પગાર મળતો હતો એમને ઓગણીસ હજાર નવસો પચાસ પગાર વધારો મળશે. એ જ પ્રકારે સોળ હજાર પાંચસો જેમનો પગાર મળતો હતો એમને પચીસ હજાર રૂપિયા પગાર મળશે, એટલે કે એમાં નવ હજાર જેટલો વધારો કરવામાં આવ્યો છે. એ જ પ્રકારે સત્તર હજાર જેમનો પગાર અત્યારે કર્મચારીઓ ફિક્સ હતો એમને છવ્વીસ હજાર રૂપિયા પગાર મળવાનો છે. એટલે મિનિમમ આઠ થી નવ હજાર રૂપિયાનો પગાર વધારો કરવામાં આવ્યો છે આ તમામ ફિક્સ વેતન કર્મચારીઓને. એ જ પ્રકારે બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે શિક્ષણ સહાયકો છે, વહીવટી સહાયકો છે અને એની સાથેના જે કર્મચારીઓ છે એ તમામના પણ પગારમાં વધારો કરાયો છે.
જી બિલકુલ, આભાર હિતેન્દ્ર. એસટી કર્મચારીઓની હડતાળ પર લાગી શકે છે બ્રેક, કારણ કે એસટી કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ આપવા મામલે રાજ્ય સરકારે હકારાત્મક વલણ અપનાવ્યું છે. આ અંગે કર્મચારી આગેવાનો સાથે ચર્ચા કરાશે અને નાણાં વિભાગની મંજૂરી બાદ નિર્ણય લેવાશે. તો એસટી કર્મચારીઓ માટે રાહતના સમાચાર સામે આવી શકે છે. તે લોકોએ જે હડતાળ આચરી છે તેને લઈને સરકાર હકારાત્મક વલણ અપનાવી શકે છે. ઉલ્લેખનીય છે કે સાતમો પગાર પંચનો લાભ તેઓને આપવામાં આવી શકે છે. જોકે આ અંગે નાણાં વિભાગ સાથે બેઠક કર્યા બાદ કોઈ નિર્ણય લેવાઈ શકે છે. જોકે સરકાર હકારાત્મક હોવાની વાત સામે આવી રહી છે. છોટાઉદેપુરના સર્જન એજ્યુકેશન ટ્રસ્ટ શાળાનો શિક્ષકે વિદ્યાર્થીને એક આખરી સજા ફટકારી, જ્યાં નવ વર્ષની વિદ્યાર્થીને સજા આપવામાં આવી. પાંચસો દંડ બેઠકની સજા ફટકારાઈ, જેમાં ગૃહકાર્ય ન કરતા શિક્ષકે આ પ્રકારની આખરી સજા વિદ્યાર્થીને ફટકારી. વિદ્યાર્થીને દંડ બેઠક કરતા પગ પર સોજા આવી ગયા, જેને કારણે તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. હાલ શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાવાતા તેને બરતરફ કરવામાં આવ્યો છે.
વલસાડ છીપવાડ વિસ્તારના રહીશોનું રસ્તા રોકો આંદોલન, જ્યાં ડ્રેનેજ ઉભરતા ઉભરાતા વહીવટી તંત્રએ કોઈ કાર્યવાહી નથી કરી. પાલિકા અને વહીવટી તંત્ર દ્વારા કોઈ પગલાં ન લેવાતા સ્થાનિકોએ વિરોધ કર્યો. માંગ ન સંતોષાય તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. છીપવાડ ગરનાળું બંધ કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. પાકિસ્તાનના વડાપ્રધાન ઇમરાન ખાને pulwama હુમલાને લઈને નિવેદન આપ્યું, જ્યાં તેમણે કહ્યું કે pulwama હુમલો પાકિસ્તાન દ્વારા નથી કરવામાં આવ્યો અને જો ભારત આ મુદ્દે આક્ષેપો કરે છે તો પુરાવા રજૂ કરે, નહીં તો જો ભારત હુમલો કરશે તો પાકિસ્તાન પણ આ હુમલા માટે તૈયાર છે અને પાકિસ્તાન સામે હુમલો કરશે. ત્યારે આ અંગે, આ ધમકી અંગે વડોદરાવાસીઓ શું કહી રહ્યા છે સાંભળીએ.
જે કૃત્યુ જે બહાર આવ્યું છે આતંકીઓનું, અને તેના બાદ પહેલીવાર પાકિસ્તાનના વડાપ્રધાન imran khanે મૌન તોડ્યું છે. પરંતુ મૌન જે તોડ્યું છે તેમાં તેમની ચાલાકી અને જે કંઈક વિવાદાસ્પદ જે તેમના સ્ટેટમેન્ટ જે છે, અનેક શંકાઓ ઉપજાવે તેવા તેમના સ્ટેટમેન્ટ જે છે તેનાથી લોકોમાં ફરી એકવાર જે રોષ છે એ જોવા મળી રહ્યો છે. વડોદરાવાસીઓ પણ ઇમરાન ખાનના જે કંઈક સ્ટેટમેન્ટ છે તેનાથી નારાજ છે અને જે રીતે ઇમરાન ખાને કહ્યું કે પાકિસ્તાનની ધરતી ઉપર જો આતંકીઓ પેદા થતા હોય કે આતંકીઓને કોઈ પ્રોત્સાહન આપવામાં આવતું હોય તો તેના પુરાવા ભારત આપે, ત્યારે તે અંગે જ અમે પ્રતિક્રિયા જાણીશું વડોદરાવાસીઓની. અમારી સાથે અહીંયા મોટી સંખ્યામાં વડોદરાવાસીઓ ઉપસ્થિત છે. શું કહેશો જે રીતે ઇમરાન ખાનનું સ્ટેટમેન્ટ આવ્યું છે, ઉપરથી ભારતને પાછી ધમકી આપી છે કે જો તમે કોઈ કાર્યવાહી કરશો તો પાકિસ્તાન તેનો જવાબ આપશે?
પહેલા વસ્તુ તો એવું છે કે પાકિસ્તાન ચોર છે અને પાકિસ્તાન મુર્દાબાદ. અમે ઘણી વખત આ લોકોનો ઘણો પુરાવા આપ્યા છે, છવ્વીસ અગિયારના બી પુરાવા આપ્યા છે અમે, અને અત્યારે ભારત સરકાર જોડે ઘણા પુરાવા આપેલા છે, તો પણ એ બાદ નથી આવતી. મારે બે અત્યારે ભારત સરકારથી એવું માંગ છે કે આપણે પાકિસ્તાન જોડે હવે એક એક હાથ બે બે હાથ કરી અને એને પછાડી પથારી પથારી ફેરી દેવાનો, એવું મારી ઈચ્છા છે અને બધા એને જોડે જ છે.
અનેક પુરાવા જે છે એ ભારત પાકિસ્તાનને આપી ચૂક્યું છે કે આતંકી જે ઘટનાઓ જે થાય છે તેના માટે જે તત્વો જે છે આતંકી જે છે એ પાકિસ્તાનથી અહીંયા આવે છે, ત્યાં આગળ કેમ્પમાં ટ્રેનિંગ લે છે, છતાં પણ પાકિસ્તાન હજુ વધુ પુરાવા માંગે છે. કેટલા પુરાવા આપશે તેવું કેવું છે? તમારું શું કહેવું છે જે રીતે ઇમરાન ખાનનું સ્ટેટમેન્ટ આવ્યું છે?
હું યોગેન્દ્રસિંહ ભદૌરિયા, ક્ષત્રિય સમાજ પ્રમુખ તરીકે આજે જે પાકિસ્તાનના વડાપ્રધાને સ્ટેટમેન્ટ આપેલું છે એની અગેન્સ્ટમાં હું કહીશ કે ભવિ પાસ્ટમાં ભારત સરકારે ઘણા બધા પુરાવા આપેલા છે.
જે બોમ્બેમાં હુમલો થયેલો એનો પુરાવો આપેલો છે, ઉરીમાં જે હુમલો થયેલો એનો પુરાવો આપેલો છે, અને એવી સેંકડો વખત અમારી ભારત સરકારે એ પુરાવો આપેલો છે. પણ આ પાકિસ્તાન નફ્ફટ છે, હરામી છે, એ કોઈ દિવસ ચોર છે, કોઈ દિવસ એ પોતાને ગલતીને સ્વીકારવા તૈયાર નથી.
ચોર છે.
એની માટે અમે એનું વિરોધ કરીશું અને ભારત સરકાર અને અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કહીશું કે અને ઈચ્છા છે કે એક કડો સંદેશ ભારત તરફથી, ભારત સરકાર તરફથી, અને અમે પબ્લિક પૂરું સપોર્ટ કરીશું, પાકિસ્તાનમાં એક શિખામણ આપીએ એવી મારી હાર્દિક ઈચ્છા છે.
ભારતની તમામ જે નાગરિકો જે છે એ સરકાર સાથે છે અને જે રીતે પાકિસ્તાન રિએક્ટ કરી રહ્યું છે, બિલકુલ આ જૂઠું રિએક્શન છે. શું કહેશો, તમારી શું પ્રતિક્રિયા? ઇમરાન ખાને જે સ્ટેટમેન્ટ આપ્યું છે, આ મોટી મોટી વાતો કરી છે,
imran khan का स्टेटमेंट उनके लिए बहुत वाजिब होता होगा, लेकिन जो प्रूफ की बात है, जैसे हमने पठानकोट का प्रूफ दिया, हमने कसाब का प्रूफ दिया, लेकिन प्रूफ दे दे के कुछ हुआ नहीं है। इसलिए अब प्रूफ देने का भी कोई मतलब रह नहीं गया है, प्रूफ दे के कुछ मिलेगा नहीं। अब सिर्फ एक ही रास्ता जो दिखाई देता है, जो हम लोग सब यहाँ पे चाहते हैं, वो ये कि उनके पे एक स्ट्राइक हो, और ये कोई सर्जिकल स्ट्राइक ना हो, क्योंकि सर्जिकल स्ट्राइक को कोई भी डिनाई कर सकता है, कुछ भी कर सकता है। एक खुले आम का थोड़ा स्ट्राइक हो जिससे कि वो डिनाई भी नहीं कर पाए और हम लोग भी सीना ठोक के बोल पाएँ कि हमने कुछ करा है, उसके बाद ही वो लोग चुप हो पाएंगे, वरना प्रूफ से कोई फ़ायदा नहीं होगा।
શું કહેશો તમે? ક્યાં આપકા આપકા તમે શું કહેશો, ક્યાં કહેના? બસ છોડ દો માઇક.
अभी हाँ, अभी एक सर्जिकल स्ट्राइक की जरूरत नहीं है बिल्कुल।
હા, બોલો.
अभी दो दो तीन तीन सर्जिकल स्ट्राइक होनी चाहिए एक साथ में, ऐसे काम नहीं चलेगा, वो बाज नहीं आएगा ऐसे। बिल्कुल ठोस जवाब देना चाहिए और हमारी ज़रूरत पड़ती है, हम बिल्कुल तैयार हैं, बैठे हुए हैं यहाँ पे, हम इंतजार कर रहे हैं, हम चलाएंगे, हम हम काबू करते हैं। मोदी जी हमको आदेश दे, हमको बताए, हम हम करते हैं कि कैसे नहीं मानता है।
જય હિન્દ. મેં હિતેશ પટેલ ભારતના વડાપ્રધાનને નમ્ર વિનંતી કરું છું કે બીજા આપણે દેશના બીજા અન્ય રાજ્યોના જે મુદ્દા છે તેમાં કોઈ આતંકવાદને લાગતો મુદ્દો નથી. આતંકવાદને લાગતો મુદ્દો ફક્ત કાશ્મીરમાં ને કાશ્મીરમાં જ છે. તો આ મુદ્દાનો તાત્કાલિક ન્યાય લાવે અને દેશની દેશની પ્રજાને, દેશની જનતાને, કાશ્મીરની જનતાને આતંકવાદ મુક્ત કરીને પાકિસ્તાનને કરારા તોડ જવાબ આપે. જય હિન્દ.
અચ્છા, પાકિસ્તાનના વડાપ્રધાન ઇમરાન ખાનનું સ્ટેટમેન્ટ આવ્યું છે આતંકી ઘટના બાદ pulwama માં જે થઈ કે પાકિસ્તાનને ખોટું બદનામ કરવામાં આવે છે, આતંકીઓના કોઈ પુરાવા નથી, તો શું પ્રતિક્રિયા તમારી?
મેં પાકિસ્તાનના વડાપ્રધાનને જણાવવા માંગુ છું કે પહેલાં પોતાના દેશની અંદર ચાલી રહેલા આતંકવાદોનો સફાયો કરે, પછી ભારતની સાથે વાતચીત કરવાની પહેલ કરે.
વાતચીત કરવાની પહેલ કરે, પરંતુ પોતાના ભૂતકાળ તરફ પાકિસ્તાન નજર કરે. અનેક જે ભૂતકાળમાં જે આતંકીઓ ઘટના બની છે ભારતમાં, તેમાં બહુ સ્પષ્ટ પુરાવા બિલકુલ પાકિસ્તાનના આતંકીઓ સામેલ છે તેવા ભારત આપી ચૂક્યું છે. તેમ છતાં પણ ફરી એકવાર જેને કહેવાય કે ગેરમાર્ગે દોરવા માટે એક મગરના આંસુ જે છે પાકિસ્તાન સારી રહ્યું છે. પરંતુ વડોદરાવાસીઓનો જે આત્મવિશ્વાસ જે છે, જે રોષ છે, જે લાગણી જે છે કે હવે પાકિસ્તાન સામે સર્જિકલ સ્ટ્રાઇક નહીં, પરંતુ એવો ખુલ્લી રીતે એવો કોઈક સબક શીખવાડે, એ પછી ડિપ્લોમેટિક હોય કે પછી એ સેનાની કોઈ કાર્યવાહી હોય, પરંતુ લોકોની લાગણી છે કે હવે પાકિસ્તાનને સબક તો શીખવાડવો જ પડશે. કેમેરામેન પ્રદીપ ચોબે સાથે ફરીદ ખાન, news eighteen Gujarati, Vadodara.
હળવદની નાલંદા વિદ્યાલયના વિદ્યાર્થીઓએ શહીદોને અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પંચોતેર જેટલા વિદ્યાર્થીઓએ માથે મુંડન કરાવીને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી. તો દેશભરમાંથી શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે, ત્યારે નાલંદા વિદ્યાલયના વિદ્યાર્થીઓએ અનોખી રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી શહીદોને. તેઓએ માથામાં મુંડન કરાવી સીઆરપીએફના જવાનો કે જેઓ શહીદ થઈ ચૂક્યા છે તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તો જમ્મુ કાશ્મીરના pulwamaમાં આતંકી હુમલામાં શહીદ થયેલા ચાલીસ યુવાનોને આણંદમાં પણ અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આણંદના પીપળી ગામના ગ્રામજનોએ જાહેરમાં શોકસભા યોજી ચુમ્માલીસ વડીલોએ માથે મુંડન કરાવી શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારે શોકસભામાં શહીદોને પુષ્પાંજલિ પણ આપવામાં આવી હતી, જેમાં પુષ્પાંજલિના ફૂલોને શહીદોના અસ્થિ સમજી તેમનું આગામી રવિવારે ચાણોદ ખાતે નર્મદા નદીમાં વિસર્જન કરી તેમના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવશે.
સીઆરપીએફની જવાની પર એક અઘોર કૃત્ય કહેવાય, એક ના સમજ કૃત્ય કહેવાય, અને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. આજે અમારા ગામમાં શહીદોના નિમિત્તે એક શોકસભાનું આયોજન કર્યું છે. દરેક સમાજના માણસોએ ભેગા થઈને સૌ યુવાનોએ, એની અંદર યુવાનો વડીલોએ, ચુમ્માલીસ વડીલો અને યુવાનોએ માથે મુંડન કરાવી એમને હાર્દિક શ્રદ્ધાંજલિ અપાય એવી પ્રાર્થના અમે કરીએ છીએ.
ચુમ્માલીસ ચુમ્માલીસ યુવાનો, વડીલો સમગ્રએ મુંડન કરાવી એમને શ્રદ્ધાંજલિ આપી છે.
કે એમને જે ફૂલહાર ફૂલ એ કર્યું છે શ્રદ્ધાંજલિમાં, એ ફૂલને અમે અસ્થિ તો અમને મળવાના નથી, એટલે એ ફૂલ લઈ અને મા નર્મદામાં એનું વિધિવ્રત વિસર્જન કરીશું.
તો જમ્મુ કાશ્મીરના pulwamaમાં થયેલા આતંકી હુમલાનો વિરોધ યથાવત છે. ભરૂચના વેપારીઓમાં પણ આજે ત્રણ માર્કેટ બંધ રાખી વેપારીઓએ રેલી યોજી વિરોધ નોંધાવ્યો હતો. તો સરકાર આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ પણ વેપારીઓએ કરી હતી.
ગીર સોમનાથના નિવૃત્ત આર્મીમેન રાના વિરામ ઓડેદરાએ રક્ષા મંત્રાલય દિલ્હી અને આર્મી હેડક્વાર્ટર દિલ્હી ખાતે એક પત્ર લખ્યો છે અને તેમની પસંદના દસ જવાનો સાથે કાશ્મીરમાં રહેલા આતંકીઓને મારવા માટે મંજૂરી માંગી છે. કાશ્મીરમાં આવેલા દરેક આતંકીઓને છ મહિનામાં શોધી મારવાની ખાતરી પણ પત્રમાં આપી છે. નિવૃત્ત આર્મીમેન રાના વિરામ ઓડેદરા હાલ સુત્રાપાડા તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવે છે. રાજ્યમાં વકરેલા સ્વાઇન ફ્લૂના આતંકના મામલે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ. હાઈકોર્ટમાં વકીલ કે આર કોષ્ટીને સૂચના અપાઈ. હોસ્પિટલમાં દર્દીઓને કેવી સુવિધાઓ મળી રહી છે તેની ચકાસણી કરાઈ. દર્દીઓની સમસ્યાઓની માહિતી મેળવીને કોર્ટમાં રજૂ કરે તેમજ બ્યુરોક્રેસી અને હેલ્થ ડિપાર્ટમેન્ટની હાઈ લેવલ કમિટી બનાવો. કમિટી બનાવી તાત્કાલિક પગલાં લેવા પણ હાઈકોર્ટે આદેશ કર્યો. હાઈકોર્ટે સરકારને આદેશ કર્યો છે અરજદારના વકીલને સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈ અને કોર્ટમાં રિપોર્ટ કરવાનો પણ આદેશ કરાયો છે. અરજદારના વકીલને તમામ સપોર્ટ મળવો જોઈએ. લોકોના જીવ જતા અટકે એ જ પ્રાથમિકતા હોવાનું પણ હાઈકોર્ટે જણાવ્યું. લોકસભા ચૂંટણી પહેલા ઉત્તર ગુજરાતનું રાજકારણ પૂરબહારમાં ખીલ્યું છે, ત્યારે ચર્ચાઓના આજ દોર વચ્ચે અલ્પેશ ઠાકોરે આપ્યું છે મોટું નિવેદન. અલ્પેશ ઠાકોરે ચર્ચાઓને વિરામ આપતા સ્પષ્ટ કર્યું કે તેઓ બનાસકાંઠા બેઠક પરથી લોકસભાના ઉમેદવાર નથી. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા અલ્પેશ ઠાકોરના નામને લઈને ચર્ચાએ જોર પકડ્યું હતું અને આ જ કારણે વિવાદ પણ વકર્યો હતો.
કદાચ ક્યાંક બીજી ત્રીજી જગ્યાએ અલ્પેશ ઠાકોરની વાત આવે છે. હું મારી જ વાત કરું છું, કારણ કે મને ગોળ ગોળ વાત ફાવતી નથી. હું સીધી વાત કરનારો માણસ છું. અલ્પેશ ઠાકોર બનાસકાંઠા લોકસભા નથી લડવાનો, એ આપ સમજી લેજો. એટલે આવી જે કોઈ વાતો ચાલતી હોય તો એમાં આપે ક્લિયર કટ મેસેજ આપી રહ્યો છું કે અલ્પેશ ઠાકોર બનાસકાંઠા લોકસભાનો ઉમેદવાર નથી. ને બીજું, મારું કામ છે મારા લોકો માટે લડવું. મારે મારા લોકોને અહીંયા અપાવવા છે અધિકારો, તો હું અહીંયા જ રહેવાનો છું.
બનાસકાંઠામાં ઠાકોર સમાજના શૈક્ષણિક વિકાસ માટે શિક્ષણ રથનો પ્રારંભ કરવામાં આવ્યો. લાખણીના આગથળા ગામે ઠાકોર સમાજના લોકો એકઠા થયા હતા, જેમાં ભાજપ કોંગ્રેસના આગેવાનો એક મંચ પર જોવા મળ્યા. અલ્પેશ ઠાકોર અને કેશાજી ચૌહાણ સહિત ઠાકોર સમાજના નેતાઓ આ શિક્ષણ રથ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ઠાકોર સમાજ દ્વારા લાખણીમાં ઠાકોર સમાજનું શૈક્ષણિક સંકુલ પણ બનશે તેવી જાહેરાત આ મંચ પરથી કરાઈ હતી. ઓનર કિલિંગના કેસમાં દ્વારકાના એક જ પરિવારના સાત લોકોને દ્વારકા કોર્ટે આજીવન કેદની સજા ફટકારી. સમગ્ર કેસની વિગત તરફ નજર કરીએ તો ભીખા ચૌહાણની દીકરી પૂરીબેને ભાગીને પ્રેમ લગ્ન કર્યા હતા, જેથી ગુસ્સે ભરાયેલા યુવતીના પરિવારજનોએ પતિ પત્નીની હત્યા કરી હતી, જે કેસમાં હવે યુવતીના પરિવારજનોને આજીવન કેદની સજા થઈ છે.
કુલ ચાર પાંચ પુરુષો હતા અને બે મહિલાઓ, જેને પણ આ આ ખૂની હુમલાની અંદર અને આ ખૂન કેસમાં એક્ટિવ ભાગ લીધેલ હતો, તેને સાતે સાત આરોપીઓને નામદાર કોર્ટ તકસીરવાર ઠરાવી આજીવન જન્મટીપની સજા ફરમાવેલ છે.
ખેડા જિલ્લાના ડાકોરમાં લોકોના આધાર કાર્ડ કચરા પેટીમાં જોવા મળ્યા. હાઈવે નજીક આવેલી કચરા પેટીમાં કોઈ અસંખ્ય આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડની ઝેરોક્સ મળી આવી. તમામ ડોક્યુમેન્ટ ડાકોરવાસીઓના હોવાનું સામે આવ્યું છે. આ ઘટના બાદ નગરપાલિકાના પ્રમુખ પણ દોડી આવ્યા હતા. તો આ અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી. નમસ્કાર.